તો આપણા સરસ મજાના ટેસ્ટી pauva na dahivada તૈયાર છે. હવે આપણે એને ટેસ્ટ કરીશું. પૌવા લઈને આપણે એને ધોઈ દેવાના છે. હવે પૌવાને આપણે ધોઈ દીધા છે. હવે થાળીમાં પથરી દઈશું. પૌવાને સારી રીતે આપણે થોડા ફૂલવા દઈશું. હવે આમાં આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. આદુનો નાનો ટુકડો લેવાનો છે, લસણની સાતથી આઠ જેટલી કળીઓ લેવાની છે અને બે લીલા મરચાં લેવાના છે, જેને કટિંગ કરી દઈશું. એક ચપટી મીઠું એડ કરીશું, પછી એને ખાંડી દઈશું. હવે આપણે આદુ, મરચાં અને લસણ વાટીને અંદર એડ કરી દેવાના છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે થોડું આમાં આપણે તેલ એડ કરીશું. તેલવાળા બંને હાથ કરીને આપણે નાના નાના ગોળ બોલ બનાવી દઈશું. હવે એક કઢાઈમાં આપણે તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈશું. હવે આપણે એને તેલમાં તળી દઈશું. તો આપણા વડા તરાઈ ગયા છે. તો હવે એને આપણે ઉતારી લઈશું. એક બાઉલમાં આપણે દહીં લઈશું. હવે એને આપણે બરાબર ભાગી દેવાનું છે. હવે અંદર આપણે જે દળેલી ખાંડ હતી એ પણ એડ કરી દેવાની છે. હવે આપણું વલોવેલું દહીં આપણે ઉપર રેડી દઈશું, વડા ઉપર આપણા. હવે આપણે વઘાર કરવા માટે થોડું તેલ ગરમ થવા દઈશું. હવે એમાં આપણે થોડી રાઈ એડ કરી દઈશું. હવે આપણી રાઈ ફૂટવા લાગે એટલે આપણે અંદર હિંગ એડ કરી દઈશું. પછી આપણે મીઠા લીમડાના પત્તા પણ એડ કરી દેવાના છે. આપણો વઘાર હવે આપણા દહીંવડા ઉપર રેડી દઈશું. હવે ઉપર આપણે થોડું લાલ મરચું એડ કરીશું. થોડા કોથમીરના પત્તા પણ એડ કરી દઈશું. તો આપણા pauva na dahivada ready છે.